હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર. હું તમને તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી તમને જે સૌથી અઘરા સપનાઓ લાગે છે એને કેવી રીતના સાકાર કરવા, બ્રહ્માંડના અમુક નિયમોથી આપણા જીવનને, નિયમોનો ઉપયોગ કરીને આપણા જીવનને કેવી રીતના સુંદર બનાવવું, જેવું ઈચ્છા થાય એવું જીવન કેવી રીતના જીવવું એ અહીંયા શીખવું છું. લાસ્ટ વિડીયો ના સાંભળ્યો હોય તો જરૂર સાંભળજો. મલ્ટિપલ રિયાલિટી વિશે હતો કે આપણી કેટલી બધી રિયાલિટી મતલબ હકીકત હોય છે, જેમાં મેં ક્વોન્ટમ એક ગુણ ઉપર એ સમજાવ્યું હતું. આમ જુઓ ને તો ઘણી બધી બુક્સ છે ને એમાં પણ મલ્ટિપલ રિયાલિટી વિશે અને ક્વોન્ટમ જમ્પિંગ વિશે આ રીતે બતાવેલું છે. પણ જે વૈજ્ઞાનિક નિયમ છે ક્વોન્ટમનો અને જે સ્પિરિચ્યુઅલ નિયમ છે મલ્ટિપલ રિયાલિટીનો, એ બેયને ભેગા નથી ક્યાંય બતાવ્યા. અને મેં મારી વિચારસરણી પ્રમાણે બેયને ભેગા કરી દીધા છે કે અચ્છા, આ ક્વોન્ટમનો આ એક ગુણ છે કે એ એક ક્વોન્ટમ છે એક સમયમાં ઘણા બધા સ્વરૂપમાં, અલગ અલગ સ્વરૂપમાં હોઈ શકે છે. તો એ ક્વોન્ટમને એક ગુણ છે એ આપણને લાગુ પડે જ, કેમ કે આપણું શરીરનો કણે કણ, દુનિયાનો કણે કણ ક્વોન્ટમથી બનેલો છે. આ દુનિયા આખી ક્વોન્ટમથી બનેલી છે. તો ક્વોન્ટમનો દરેક નિયમ આપણને લાગુ પડે છે, આપણે માનીએ તો પણ ભલે, ના માનીએ તો પણ ભલે. હવે આજે એ જ વાતને એક આપણી પૌરાણિક કથા દ્વારા સમજશું મારી વિચારસરણી પ્રમાણે. અને તમને આજનો વિડીયો કેવો લાગ્યો ને જરૂર કોમેન્ટ કરજો મિત્રો, કે ખરેખર કદાચ આવું હશે, મને એવું દેખાય છે એટલા માટે હું તમને સમજાવું છું. કૃષ્ણ લીલા છે, ભગવાન કૃષ્ણની કેટલી બધી લીલાઓ છે, કેટલા બધા પ્રસંગો છે. એમાં એક પ્રસંગ છે કે કૃષ્ણ ભગવાનને આઠ પટરાણીઓ અને લગભગ સોળ હજાર જેટલી રાણીઓ હતી જ્યારે દ્વારકાધીશ બન્યા પછી. તો નારદ મુનિ, હા લગભગ નારદ મુનિજીને એવું લાગ્યું કે ભગવાન છે એ બધી રાણીઓને કેમ ન્યાય આપી શકતા હશે, બધા એ પાસે કેવી રીતના રહી શકતા હશે. અને થોડીક એમને ચુગલી કરવાની ટેવ હતી, એટલે એમણે એક દિવસ નક્કી કર્યું કે મારે જોવું છે કોની પાસે વધારે સમય આપે છે ને ક્યાં રહે છે ને એમ. ટૂંકમાં મને પ્રોપરલી આખી નથી ખબર, પણ યાદ નથી, ટૂંકમાં ખબર તો છે, બે ત્રણ વાર સાંભળેલું છે એટલે, પણ યાદ નથી પ્રોપર. પણ એમાં એક મેઇન મુદ્દો છે ને એ જ શીખવાનો છે આપણે આજે. એટલે નારદ મુનિ છે સૌથી પહેલાં તો નક્કી કરે છે કે મારે જોવું છે કે ભગવાન કોની પાસે વધારે સમય રહે છે. એટલે પોતે રાત્રે રૂકમણ સાંજનો સમય હોય, વારું પાણી કરીને પછી રૂકમણીજીના મહેલ પાસે જાય છે અને જોવે છે તો ત્યાં ભગવાન હતા, રૂકમણી જોડે વાતચીત કરતા હતા.
બેઠા હતા પ્રેમથી, વાતોચીતો હાલતી હતી. એટલે નારદ મુનિને થયું કે હા, રૂકમણી તો અમે એમના માનીતા છે એટલે એમની પાસે તો હોય જ, હવે સત્યભામા પાસે જવા દે અને એને કહેવા દે કે જો ભગવાન ત્યાં રહે છે, તમારી પાસે નથી આવતા એમ. એમ કરીને પોતે દોડીને સત્યભામાના મહેલ પાસે જાય છે. તો ત્યાં જુએ છે તો ત્યાં પણ ભગવાન હતા એ સમયે, અને સત્યભામા જોડે વાતચીત કરતા હતા. જે સ્વરૂપે સત્યભામા એમને માનતા હતા એ સ્વરૂપે ત્યાં પણ હતા ભગવાન. ત્યાંથી ભાગે છે નારદ મુનિજી, બીજી રાણી પાસે જાય છે કે એને જઈને કહું કે જો સત્યભામા પાસે જાય, રૂકમણીજી પાસે જાય, તમારી પાસે ન આવે. ન્યા જોવે તો ન્યા પણ ભગવાન. એવી રીતના જેટલી જેટલી રાણીના મહેલે એ દોડી દોડીને પહોંચતા હતા કે જલ્દી જલ્દી ઓને કહી આવો, જલ્દી જલ્દી ઓને. પણ એ જ સમયે ભગવાન બધી જ રાણીઓ પાસે હતા, બધી જ રાણીઓ પાસે તો હતા અને એ સ્વરૂપે હતા જે સ્વરૂપે એ રાણીને જે એનું સ્વરૂપ વધારે, કોઈને મોરપીંછધારી ગમતું હોય, કોઈને ખૂબ જ મજાક મસ્તીખોર કાનો ગમતો હતો, કોઈને જેમ કે રૂકમણીજી છે તો એમને રહસ્યમય વાતો, આધ્યાત્મિક વાતો એ સ્વરૂપ ભગવાનનું ગમતું હતું, તો એ સ્વરૂપે હતા. જે સ્વરૂપે જેને જે ગમતા હતા એની પાસે એ ભગવાન હતા. તો આપણે એવું માની લીધું કે કૃષ્ણ તો ભગવાન છે એટલે એ દરેક સ્વરૂપે હોઈ શકે. પણ તમે તમને નથી લાગતું કે આ ક્વોન્ટમનો નિયમ ત્યાં પણ લાગે છે? કારણ કે ભગવાન પણ એક મનુષ્ય દેહધારી હતા અને મનુષ્ય દેહ છે એ ક્વોન્ટમના કણ કણમાંથી બનેલો છે. આ હવે વિજ્ઞાને સાબિત કર્યું છે, ભગવાને પહેલાં બતાવી દીધું હતું કે બની શકે છે કે તમારી કેટલી બધી એક ક્વોન્ટમ છે એની કેટલી બધી રિયાલિટી તમે આ એક જગ્યાએ પણ હોઈ શકો, બીજી જગ્યાએ પણ હોઈ શકો, બીજા સ્વરૂપમાં પણ હોઈ શકો છો. એક હારે અલગ અલગ સ્વરૂપમાં. એ ત્યાર ત્યારે ભગવાને બતાવી દીધું જે અત્યારે સાબિત થયું છે કે ભાઈ ગમે એ સ્વરૂપમાં ગમે ક્વોન્ટમ હોઈ શકે છે. અને ક્વોન્ટમ કેમ વધારે હું સમજાવું છું એનું એક જ કારણ છે કે આપણો બેઝિક ક્વોન્ટમ છે, આપણા શરીરનો બેઝિક ક્વોન્ટમ છે. આ દુનિયાની દરેક પદાર્થનો, દરેક જીવિત વસ્તુનો બેઝ છે એ ક્વોન્ટમ છે. અને જે જે લોકોને ધ્યાન પ્રાપ્ત થયું છે, ઈશ્વર પ્રાપ્તિ થઈ છે, દુનિયાનું રહસ્ય સમજાણું છે, એ બધા લોકોએ એક વસ્તુ ફીલ કરેલી છે. મેં વાંચ્યું ઘણું બધું એટલે હું કહું છું, એમના અનુભવો વાંચેલા હોય એટલે કહેતા હોય આપણે, કે એમાં એક વસ્તુ બતાવે છે કે દુનિયા છે ને એ લોકોને જ્યારે દિવ્ય દ્રષ્ટિ વિકસે ને ધ્યાન કરી કરીને, ત્યારે એ લોકોને આ દુનિયા છે ને એ સૂક્ષ્મ પ્રકાશના કણો સ્વરૂપે દેખાય. એક માણસ છે દેહધારી નહીં, પણ સૂક્ષ્મ પ્રકાશના કણ સ્વરૂપે આખું જગત એમને દેખાય છે. એ સૂક્ષ્મ પ્રકાશના કણ એ શું છે? તો કે ક્વોન્ટમ છે એ પણ એક સૂક્ષ્મ પ્રકાશના કણ છે, પ્રકાશના કણ છે અને એમાંથી જ આ દુનિયા બનેલી છે, એમાંથી જ તમે ને હું બનેલા છીએ. તો તમારે માનવું જોઈએ ભગવાન કૃષ્ણની આ લીલા ઉપરથી. ત્યારે ભગવાન આપણને સમજાવવા માગતા હતા કે એક માણસ છે એની કેટલી બધી રિયાલિટી હોઈ શકે છે. રિયાલિટી મતલબ એક ગમે તે અત્યારે હોઈ શકે છે, એ જે માને ને એ એ વ્યક્તિ હોઈ શકે છે. જો તમે એવું માનો, અત્યારે તમે ગમે તે છો, અત્યારે તમારી પાસે નોકરી નથી, તમે નોકરી માટે ફાફા મારો છો ગવર્મેન્ટ જોબ માટે, તમને નો જોબ નથી મળતી, તમે પાસ નથી થતા, પણ તમારા મનથી તમે માનો કે એક જગ્યા એવી છે કે જ્યાં હું ગવર્મેન્ટ અધિકારી છું અને જોબ કરું છું અત્યારે જ, તો એ છે. માનવાની વાત છે. તમે માની લ્યો કે આ મારી રિયાલિટી છે, આ મારી હકીકત છે, તો એ સત્ય થાય છે, થાય છે ને થાય છે, કેટલી ઝડપથી થાય છે. પણ પહેલાં તમારે માનવું એ ખૂબ જ જરૂરી છે. દેખાતું ગમે તે હોય, પણ આવા અમુક અમુક નિયમોને મગજમાં ઉતારી લ્યો કે હા, હું અત્યારે જે છું એ તો છું, પણ હું જે ધારું છું એ પણ હું છું. અને અત્યારે જે છું એ સ્વરૂપને હું જ્યારે મૂકી દઈશ, મતલબ કે હું મારી થ્રીડીને અત્યારે જે દેખાય છે વસ્તુને હું જાતી કરી દઈશ કે એના સામું ધ્યાન નહીં દઉં અને પેલું સ્વીકારીશ કે ના, હું આ છું, તો હું એ બની જઈશ. એ નક્કી જ છે. તમે માનો તો પણ નહીં ભલે અને ના માનો તો પણ ભલે. નથી બનતા એનું કારણ છે કે તમારું ધ્યાન વધારે પડતું અત્યારે જે પરિસ્થિતિ છે કે મારાથી પરીક્ષા પાસ નથી થતી, હું એક બે માર્કે રહી જાઉં છું, કેટલા બધા લોકો જગ્યા થોડીક હોય ને કેટલા બધા ફોર્મ ભરાય છે, એમાં આપણો વારો કેમ આવે, આપણે એટલા ઇન્ટેલિજન્ટ નથી, મારું બોડી એવું ફિટ નથી, જે કાંઈ પણ તમારી માન્યતાઓ હોય એ બધી માન્યતાઓને કારણે તમે એ છો. જે દિવસે તમે માનવાનું ચાલુ કરી દીધું કે હું એક ગવર્મેન્ટ અધિકારી છું અને દરરોજ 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 એમાં પરશિષ્ટ કર્યું, એટલે તમે એક જગ્યાએ ઓલરેડી ગવર્મેન્ટ અધિકારી છો, પણ એ અત્યારે પછી તમારી હકીકત થશે. નેવિલ ગોદાર્દે કીધેલું છે, assume though assumption is false, if persistent in it will be harden into fact. મતલબ અઝમ્પશન, તમારી ધારણા ભલે અત્યારે ખોટી છે, તમે ધારી લીધું કે હું, તમે એવી ધારણા બનાવી કે હું ગવર્મેન્ટ અધિકારી છું, એ અત્યારે ભલે ખોટી છે, પણ if persistent in મતલબ તમે એ પકડીને રાખ્યું ને એમાં તમે હલાવ્યું ને કે ના ભાઈ, આજ મારી હકીકત છે, આજ મારી હકીકત છે, આજ મારી હકીકત છે, હું કલ્પના કરું છું એ જ મારી હકીકત છે કે હું અધિકારી ગવર્મેન્ટ અધિકારી છું, will harden into fact, એ એક દિવસ જરૂર હકીકત બનશે, બનશે ને બનશે.
તમારી કેપેસિટી હોવી જોઈએ એને પકડી રાખવાની, એને માની રાખવાની. એના માટે એક સક્સેસ સ્ટોરી હું નેવિલ ગોદાર્ડની એક બુકમાંથી એક બેનની એક સક્સેસ સ્ટોરી અને એક બિઝનેસમેનની એક સક્સેસ સ્ટોરી તમને કહું કે તમારી કલ્પનાઓ અને તમે જે માનો છો એ વસ્તુ કેવી રીતે કામ કરે છે. એક બેન છે, નેવિલ ગોદાર્ડનો સમય એટલે ત્યારે ઓર્કેસ્ટ્રા થતા હતા અને મોટા મોટા શો ઓર્કેસ્ટ્રા હોય એને કહેવાય. અને એની એ બેને આગલે દિવસે રાતે, બીજે દિવસે બહુ ફેમસ ઓર્કેસ્ટ્રા હતો એટલે આગલે દિવસે એણે કલ્પના કરી, એની એવી ઈચ્છા હતી કે મારે ઓર્કેસ્ટ્રાનો એ શો જોવા જવો છે અને એમાં ફર્સ્ટ રોમાં પહેલી લાઇનમાં બેસી આગળ અને એકદમ નજીકથી જોવો છે. તો તકલીફ એ હતી કે એની પાસે પૈસા હતા નહીં, આગળની રોના પૈસા હતા નહીં, આગળની લાઇનની ટિકિટ વધારે મોંઘી હોય એટલા રૂપિયા એની પાસે હતા નહીં. પણ એણે શું કર્યું કે એણે કલ્પના કરી રાતે કે ભાઈ હું આગળની લાઇનમાં બેઠી છું, મારી એકદમ નજીક શો ચાલુ છે, આજુબાજુમાં બધા ખૂબ જ એન્જોય કરે છે, હું ખૂબ જ એન્જોય કરું છું, આજુબાજુમાં તાળીઓ પડે છે એ સંભળાય છે, એવો પ્રકાશ એ બધે થિયેટરનો દેખાય છે, એ જે પ્લે ચાલુ છે એ એકદમ નજીકથી દેખાય છે અને પોતે ખૂબ એન્જોય કરે છે એમ. એ રીતે એ વિચારતા વિચારતા કલ્પના કરતાં કરતાં સૂઈ જાય છે. બીજે દિવસે ઉઠીને એને જવું હોય છે, જવું તો છે એ તો નક્કી જ છે, એટલે પોતે તૈયાર થાય છે. હવે તૈયાર થાય છે એટલે એની પાસે થોડાક જ પૈસા ડોલરમાં થોડાક જ હતા, જે ટિકિટના હતા એ તો હતા જ નહીં, ખાલી ત્યાં પહોંચવા સુધીના હતા. એનાથી ત્યાં જઈને ટિકિટ લેવાના એની પાસે પૈસા હતા નહીં, ખાલી થિયેટર સુધી પહોંચવાના પૈસા હતા. પણ પોતે તોય તૈયાર થાય છે કે ના, મેં કલ્પના કરી છે ને તમારે એ શો જોવા તો જવું જ છે એમ. તો પોતે સરસ મજાના તૈયાર થાય છે. તૈયાર થઈ અને પોતાનું એકાદું પર્સ બીજું પડ્યું હશે એમાંથી એને કંઈક લેવું હશે એટલે પર્સ ખોલે છે. પર્સ ખોલે છે ને તો એની અંદરથી થોડાક બીજા રૂપિયા નીકળે છે, એટલે ખુશ થઈ જાય છે કે વાહ, હવે ત્યાં જઈને ભલે ને ફર્સ્ટ રોની આગળની મને ટિકિટ નહીં મળે પણ બાલ્કનીની ટિકિટના પૈસા નીકળે એની પાસે, તો હું તો જવાની છું, આટલા પૈસા મળ્યા, હવે હું જાઉં એમ. એટલે પોતે સરસ મજાના તૈયાર બૈયાર થઈને ખુશ થતાં થતાં, અને મનમાં તો એવું જ રાખ્યું હતું કે મારે ટિકિટ તો આગળની જ લેવી છે અને ટૂંકમાં આગળ જ બેસીને જોવું છે, મેં જે કલ્પના કરી છે એ જ સાચી હશે, ભલે અત્યારે મારી પાસે પૈસા છે કે નહીં, પણ હું તો એવી જ તૈયાર થઈને જઈશ કે હું આમ બહુ પૈસાદાર માણસ છું ને આમ બહુ આગળ બેઠી છું ને જોઉં છું ને એ રીતે. તો એ રીતે પોતે તૈયાર થઈને જાય છે. ત્યાં જઈને પોતે એની પાસે જે પૈસા હતા એમાંથી ટિકિટ લે છે ને એક ચા લે છે, બસ પૈસા પૂરા. બાલ્કનીની ટિકિટ આવે છે એનાથી, ફર્સ્ટ ક્લાસ ટિકિટ એને એના પાસે એના પૈસા હતા નહીં એટલે એણે ના લીધી. લીધી પેલી ટિકિટ બાલ્કનીની.
પણ મનમાં એને એમ થતું હતું કે ભલે ને મેં બાલ્કની, એને સ્વીકારી ના લીધું કે હોય હવે બાલ્કનીમાં જોવું જોશે ચાલો, એમ માની ના લીધું. એને લીધી બાલ્કનીની, એની સીટમાં જઈને બેઠી પણ ખરા, પણ એને મનમાં એવું રાખ્યું કે ભલે ને મેં બાલ્કનીની ટિકિટ લીધી પણ આગળ બેસીને મેં જે કલ્પના કરી હતી ને કાલે એમાં બહુ મજા આવતી હતી એમ, એવું થશે એમ એને એવું લાગતું હતું કે એ સાચું થશે એમ. પછી આમ શોની તૈયારી હતી ચાલુ થવાની, એટલે પોતે વોશરૂમમાં જાય છે ફ્રેશ થવા. તો ફ્રેશ થતાં થતાં અરીસા સામે જોઈ, આંખો બંધ કરી અને એ જે આગલે દિવસે એણે કલ્પના કરી હતી એ કલ્પના પાછી કરે છે કે હું આગળની સીટમાં છું અને મને એકદમ નજીકથી મારો એ શો છે એ દેખાય છે, એને ખૂબ એન્જોય કરે છે. એ પોતે ત્યાં ઊભા ઊભા જોવે છે એમ કલ્પનામાં અને ખૂબ એન્જોય કરે છે કલ્પનામાં થોડીક વાર. પછી બારે નીકળે છે, એટલે બારે નીકળે છે ને તો બે લેડી વાત કરતા હોય છે. એમ એક લેડી એમ કહે છે કે આજ તો મેં મારી ફ્રેન્ડ માટે ટિકિટ બુક કરાવી હતી અને એ આવી ના શકી, મારી જોડે બેસી ના શકી ને મને એકલા એકલા શો જોવાની મજા જ નહીં આવે, મારો મૂડ વયો ગયો, મને મજા ના આવી એમ. એટલે પોતે સાંભળે છે આ બેન, એટલે કહે છે કે કેમ શું થયું તમારા? તો કે મારી ફ્રેન્ડ હતી ને એની ટિકિટ મેં બનાવી હતી પણ મારી ફ્રેન્ડને કામ હતું ને એટલે એ આવી ન શકી. તો અચ્છા તમારું ક્યાં ટિકિટ છે એમ? તો એ કહે છે કે આગળની ફ્રન્ટ લાઈનમાં એમ, જ્યાં પેલી વિચારતી હતી જે બેન એ જ લાઈનમાં આની ટિકિટ હતી. એટલે કહે છે કે મારી ફ્રન્ટ લાઈનમાં પહેલી જ આ જગ્યાએ ટિકિટ છે અને મારી બાજુમાં મારી ફ્રેન્ડની ટિકિટ છે પણ એ આવી નથી એમ, મને મજા નહીં આવે એમ એકલા એકલા જોવાની એમ. એટલે પોતે કહે કે મારી બહુ ઈચ્છા હતી એ ટિકિટ લેવાની પણ ના લેવાની, મને મળી નહીં એમ, એમ કહી દે છે પોતે. એટલે પેલા બેન કે અચ્છા એવું હતું, તો હું તમને ટિકિટ આપું, તમે મારી બાજુમાં બેસો, મને એકલા એકલા જોવું એના કરતાં એ મારી ફ્રેન્ડની મને યાદ એ ઓછી આવે અને તમે મારી બાજુમાં બેસશો તો મને મજા આવશે. જો તમને કાંઈ વાંધો ન હોય તો તમે બાલ્કનીની ટિકિટ ભલે લીધી હોય પણ તમે મારી ફ્રેન્ડની ટિકિટ ઉપર તમે આવીને બેસો. અને પેલા બેન છે એને જે કલ્પના કરી હતી એ જ રીતે એ આખો સીન બને છે એના કલ્પનામાં જે હતો એ હકીકતમાં. માનશો ને? હવે તો તમે માનશો ને કે આપણે જે કલ્પનાઓ કરીએ છીએ એમાં આપણે વિશ્વાસ રાખીએ તો એ સત્ય બને છે, કારણ કે આ બધા સાયન્ટિફિક વૈજ્ઞાનિક રૂલ છે, ક્વોન્ટમના રૂલ છે કે એક ક્વોન્ટમ છે એને કોઈ ઓબ્ઝર્વર મળે, એને કોઈ જોવાવાળું મળે તો એ જે રીતે જોવે છે એવું એ ક્વોન્ટમ સ્વરૂપ ધારણ કરે છે અને ખૂબ ઝડપથી ધારણ કરે છે. એમાં કંઈ ટાઈમ નથી લાગતો. ટાઈમ આપણા માટે થ્રીડીમાં મહત્ત્વનો છે, ફોર ડીમાં ટાઈમ જેવું કશું હોતું નથી, યાદ રાખજો. તો તમે એક વસ્તુ, આ એક સક્સેસ સ્ટોરી, એક આપણે ભગવાનની જે આ લીલા છે એના ઉપરથી એક વસ્તુ શીખવાની છે આજે આપણે, કે તમે જે તમારું સ્વરૂપ ધારો છો, તમે જે સક્સેસ મેળવવા માગો છો, પછી એ લાઈફ પાર્ટનર સારો જોતો હોય, પૈસા જોતા હોય, પૈસાદાર બનવું હોય, ખૂબ જ્ઞાની બનવું હોય, બરાબર? આવી કોઈ પણ તમારી ઈચ્છા છે મોટી મોટી સક્સેસ મેળવવાની, એ તમે અત્યારે ઓલરેડી છો. એક જગ્યાએ તમે એ માણસ પણ છો. બસ તમારે, મેં તમને ગઈ વખતે સમજાવ્યું હતું કે એક થિયેટરમાં તમે એ પણ છો, તમારે એ થિયેટરના દરવાજા ખોલવાના છે ને ત્યાં જવાનું છે અને એ સ્ટેટમાં રહેવાનું છે. એ કેવી રીતના થાય ને એ જ હું તમને સમજાવું છું દરરોજ. કલ્પના કરો, કલ્પના કરો એટલે તમે ફિઝિકલી ભલે અહીંયા છો, પણ મેન્ટલી, મનથી તમે એ જગ્યાએ છો જ્યાં તમે સક્સેસફુલ છો, જે તમારું સપનું છે પૂરું થઈ રહ્યું છે અને એને તમે અનુભવી રહ્યા છો, એ જગ્યાએ છો. જેટલી વધારે વાર તમે એ જગ્યાએ રહેશો અને મનથી એ જગ્યાને હકીકત માનશો, એટલી જ ઝડપથી તમારી જે થ્રીડી છે ને એ બદલશે. કારણ કે થ્રીડી છે ને એ મેલ્ટેબલ છે, મતલબ કે પીગળીને બદલ બદલાવી શકાય એવું છે. થ્રીડી છે એ પર પલ પલ બદલે છે, હર પલ આપણી સામે જે થાય છે ને બધું બદલે છે, એટલે એ ગમે ત્યારે બદલી શકે. એટલે આપણે સ્વીકારીને નહીં બેસી જવાનું કે મને જોબ નથી મળતી, કે મારા સંબંધો નહીં સુધરે, કે મને સારો લાઈફ પાર્ટનર નહીં મળે, કે હું પૈસાદાર નહીં બની શકું, કે હું ક્યારેય સાજો નહીં બની શકું. આ બધું ભૂલી જવાનું. આવું કાંઈ માનવાનું થતું નથી. આપણે એ માનવાનું છે જે આપણું મન કહે છે. મારું મન છે કે હું સરકારી અધિકારી બનીશ, તો હા બનશો. મારું મન છે કે મને બેસ્ટ લાઈફ પાર્ટનર મળશે, તો હા મળશે. તમે એ પણ જિંદગી જીવશો. પણ તમે કલ્પના કલ્પનામાં રહેતા શીખો, એને માનો, કલ્પનાને, આ નિયમને માનો કે હા, મારું ક્વોન્ટમ, મારી અંદર જે ક્વોન્ટમ છે ને એની કેટલી બધી રિયાલિટીઓ છે, એમાંની એક રિયાલિટી એ પણ છે કે હું ત્યાં ખૂબ સક્સેસફુલ છું, હું મારું એ સપનું જીવી રહ્યો છું. બસ મારે એમાં વારંવાર વારંવાર ત્યાં જઈ અને એને ફીલ કરવાનું છે. જેટલું વધારે હું ફીલ કરીશ એટલું જ ઝડપથી એ મારા જીવનમાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂર તમે મને કહેજો અને કમેન્ટ કરજો. અને યાદ રાખો મિત્રો, એક વસ્તુ તમને દરરોજ યાદ કરાવીશ. મને ઈચ્છા છે કે તમે મેન્ટલી જેટલું સાંભળશો ને એટલા જ પ્રિપેર થશો, તમારું સબકોન્શિયસ માઇન્ડ એકદમ રીપ્રોગ્રામ થઈ જાય, તમે માનવા લાગો કે તમે જ ક્રિએટર છો, તમે જ બનાવ્યું છે તમારા જીવનને. એ અત્યારે જેવું હોય એવું બધો પાવર તમારા હાથમાં છે અને તમે જ એને સુંદર બનાવી શકો છો. તમારી ઈચ્છા મુજબ એને શેપ આપી શકો છો, એનો આકાર તમે ઘડી શકો છો. એટલે તમારા પાવરને ઓળખો, ક્રિએટર બનો, વિક્ટીમ ન બનો, બરાબર? ક્રિએટર બનો. કોક તમારા જિંદગીને ન ચલાવવા જોઈએ, તમે તમારી જિંદગીને ચલાવો.
અને બીજું યાદ રાખો, don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅરર, કરનારા બનો. અહીંથી હું જે શીખવાડું છું, હું જે કહું છું એને વારંવાર મગજમાં ફેરવો અને એવું કરો. કલ્પનાઓ કરો, મેડિટેશન કરો, ગ્રેટિટ્યૂડ કરો, આ બધું તમે કરો અને પછી તમારા જીવનને બદલતું જુઓ. અને જો મિત્રો, મારો વિડીયો, મને વિશ્વાસ છે કે આ વિડીયો તમને પસંદ જ આવશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જેટલા લાઇક્સ વધારે મળશે એટલા જ યુટ્યુબ છે આપણા ચેનલને વધારે બધાની સામે શો કરશે અને વધારે લોકો સુધી આવું માહિતી, આવું જ્ઞાન જશે. અને બીજું, જો તમે શેર કરશો તો કોઈને એક એવી મદદ થશે કે જેની જિંદગી પૂરી થવાની હશે અને એને અચાનક જ ખબર પડશે કે અચ્છા, હું જ ક્રિએટર છું, મારી પાસે જ બધો પાવર છે અને હું મારી જિંદગીને હવે અહીંથી બદલાવી શકું છું. તો તમે એના માટે કેવડી મોટી મદદ કરી કહેવાશે. તો જરૂર શેર કરો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય, વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરો, પ્રશ્ન હોય એના જવાબ માટે કોમેન્ટ કરો અને બીજું કંઈ પણ જણાવવું હોય તો તમારી કોમેન્ટ વાંચવી, એનાથી મને પ્રેરણા મળે છે, એનો જવાબ દેવો મને ખૂબ જ ગમે છે. તમારી કોમેન્ટ જોઈને મને ખૂબ જ આનંદ આવે છે. Thank you.